ભગવાન અને શાસ્ત્ર બે ઊભા હોય તો એમાં શાસ્ત્રની વાત માનવાની, ભગવાનની વાત નહીં માનવાની. કેમ થાય? હા, બિલકુલ. હું નથી કહેતો, અશ્વત્થામાને મારવા ગયેલા અર્જુન અશ્વત્થામાને મારવા માટે અર્જુનને દ્વારિકાધીશને કીધું મારી નાખું ને, તો કીધું હા મારી નાખ, મારી જ નાખું ને, આને રાખીને તારે શું કરવું છે, મારી નાખ. પણ દ્રૌપદી ના પાડે છે, બ્રાહ્મણને ન મરાય એવું લખ્યું છે. હા એ છે, શાસ્ત્રમાં લખ્યું છે, બ્રાહ્મણને મારવું એ પાપ તો છે જ. ગમે તેવો હાથ હતા હોય તો બ્રાહ્મણ ઉપર હાથ ન ઉપાડાય. હું તો કહું મારી નાખ, મારે ખોટું બોલવું, મારે ફરી જવું, મને કઈ ફેર પડતો, મારી નાખ તમ તાર તને વાંધો ન હોય તો. ભગવાને કીધું છે કે હું અને શાસ્ત્ર બંને સાથે હોઈએ ત્યારે અર્જુન ગીતાની વાત માનવાની, ગીતા જેણે ગાય છે એની વાત નહીં માનવાની. એ અહીંયા રાખો, શાસ્ત્ર કે ને એ સાચું, શાસ્ત્રી હિરેન દાદા કે એટલું જ સાચું. એની જગ્યાએ ખાલી જગ્યા શાસ્ત્રી શ્રી પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એકસો આઠ, એક હજાર આઠ, એકવીસો આઠ જેટલા આવતા હોય એટલા, એ એનાથી વિશેષ કાંઈ આ જગતની અંદર હોય તો એનું નામ શાસ્ત્ર છે. શાસ્ત્રી ખોટા હોઈ શકે, શાસ્ત્ર ક્યારેક ખોટું હોતું નથી. શાસ્ત્રની વાત માનવાની, શાસ્ત્રીની વાત ન માનો તો ચાલશે. કપિલ મહારાજે માં દેવહૂતિને કીધું કે જો મનને તમારે સ્થિર રાખવું છે, મનને તમારે કાબુમાં રાખવું છે તો શું કરવું પડે? તો કીધું મનને કાબુમાં રાખવાનો તો એક જ રસ્તો છે, જો ભગવાનનું ભગવદ ભજન થાય તો મનને શાંતિની પ્રાપ્તિ થાય. કોણે કીધું છે? મનથી કરેલું સત્કર્મ, મનથી કરેલું કીર્તન, મનથી કરેલું ભજન માણસને બહુ મોટું ફળ આપે. આખી જિંદગી ભજન ન કર્યું હોય તોય ચાલે, પણ અંતકાળે જો મનથી ભગવાન કૃષ્ણનું નામ લેવાઈ જાય તો બેડો પાર થઈ જાય. હું નથી કહેતો, રામાયણ કહે, તુલસીદાસજી કહે છે.